ધાનેરામાં આવેલ જલારામ સોસાયટીમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ધાનેરાના જલારામ સોસાયટી ખાતે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો સુંદરકાંડનો લાભ લઈ પ્રભુના ભજન કર્યા. ધાનેરામાં આવેલ જલારામ સોસાયટીમાં સુંદરકાંડનું આયોજન કરાયું હતું. અયોધ્યામાં શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આ સુંદરકાંડ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા. જલારામ સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને કલાકારો દ્વારા સુંદરકાંડનું ખૂબ જ સુંદર રીતે ગાન કરી લોકોને મોહિત કરી લેવામાં આવ્યા.
વીંટી ધરી જાણે અશોકે આપ્યું અંગાર, સીતા મને રાજી થયા. શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મંગલ ભવન અમંગલ હારી, પ્રભુ સુદશરથ અજર બિહારી.